દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો સવારના પાંચ વાગે ગયા અને અમે દોવા હાટું રેડી થઈ ગયા અને દોવા જઈએ. ને આજે ને હાજી પાણી વારતા હતા ને ખેતરમાંથી દાણ ભરવાનું રાખી દીધું હતું, તે દાણા ભરવાના હે, ટગારા બધા ઉડે હર્યા એની. ને રિયો આ હું તો ને અમારી મીરાન મા દીકરી બે જ્યાં બેઠી, મીરા બેઠી ને એની માં ઊભી. એની માની હે ને આ મીરા જ્યાં સુધી ધાવી હે ને ત્યાં સુધી હાવ તો કે હાવ પૂડા જેવી હતી. કાલે હું લખમણી કહેતી હતી, અમારે તબેલામાં વિજયભાઈ દવા કરે ને તે હું કહું વિજયભાઈને ફોન કરીને એને કંઈક બાટલો બાટલો સડાવે ને જો કંઈ ઓલું થાય તો શરીરમાં એવી ને એવી રહે તો એ સારી થાત. પહેલાં તો એકદમ ગદમદ પડી હતી એકદમ અસલની. હમ હાલો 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 ઊભી થાવ, હાલો. ને હાવ ચિતરાઈ પડે હટાડામાં ત્યાં. હાલો. ને અમારે ઉઠે એ માતાજી. હમ ગંગુ મંગુ ચૂણી હાવ જતા ગમાણ ભરી. હાલો ઊભા થાવ, ઊભા થાવ, ઊભા થાવ, ઊભા થાવ, હવા થઈ ગઈ. ને સનો આકોર આવે ગો લાગે, સના દાણ ભરવા આવે ગો. જો સને દાણ ભરવાનું ચાલુ કરી દીધું હે ને. હજે ગોલ્ડ કેટલું? હું એક બે
બે.
ને આ ઓલી તારી ભી હે ને મારા વાળી, એને નીકળ્યું ગોલ્ડ જ નાખવાનું હે.
એમાં સાકુડી એટલે દાંતડી ને આખો કેનો પડ્યા હજી દાણ ભરાય. મારે ગમાણીમાં ડૂસો કાઢીને હેઠો પાથરી ને પછી પાવડો મારા ને આ કાકો દીકરો બે દાણ ભરીએ. હજી પાણી મારવા વયા ગયા હતા ને હાંજી તે દાણ નહોતું ભર્યું. અને મારે મનીષ ને મિતોને રોકાવા આવ્યા હતા તે હાંજી હું મોડી પરવારી હતી તે બેઠા હતા ટાઈમ મને મિતોનું બે તે પછી હે ને દાણ મેં નહોતું ભર્યું ને હું ભરાન તો એ બે કે તું જા જા થોડું કર અહીં મેળ વગરનો. ને દાણમાં અમારે કીપાહિયા ખર અને આ ગોલ્ડ એટલું ત્રણે જ આપીએ, બીજું કંઈ નાખીએ જ નહીં. સારું હાલો તો એવું હું પાવડો માર દા. એક બાકી છે, બાકીની એક માં ભૂરી બાકી છે એટલે પણ બેઠો બધી દોવાઈ ગયું ને અમારા મહી દીકરાના હાલે વાહિંદા ને આ છે ને પાવડા બધાય તબેલાના પાવડા ને બધાય પાવડા ઉપાડે ગા પાણતી તે મોટે પાવડેથી જ ભરવાના હે ને. મોટે પાવડે છે ને એટલે હલબું ન લાગે, એટલે ઓલો પાવડો હોય ને તો એનીથી ઘાઈ ઘા ભરાઈ જાય. ને ઓલાવીને દાણ ખાઈ લીધું. આ પાડિયામાં દાણ મૂક્યું હતું ને તે એને ખાઈ લીધું. એ આના પાસેથી ઓલાને મુકાની ઝીણકાને ખાવું હોય તો ખાય. હાલે. ને ઓલી મગોટાની તરાની ધૂળ હોય ને ભેગી અટાણે કામ મગોટું મગોટું ખાય ને તે ઢીલા ઢીલા પોદરા કરે ને તે મગોટાની તરાની ધૂળ હોય ને એ નાખતા જાય, તે કોરું ખાતર થતું જાય, જરાક એ કે છૂટું પડે જાય, નકર ઓલું રેકડિયું રેકડિયું જ રહીએ. તે એ તો ભેરવે ભેરવે ને ભેગું ભરતા જ જાય. પેલા ગમાણીમાંથી પેલા ધૂળ કાઢે ને હેઠી નાખી દઈએ ને પછી પાવડો મારીએ તે આખું મિક્સ થઈ જાય. સનો ભરે તે હાલો હું એને ભરાવ દા તે કાંઈ કે વાહિંદા થઈ જાય. આ જરાક મોડું હે એ અંજવારું થઈ ગયું થતું આવે હુજળું થયું. કોણ પડખે દૂધની ગાડી તૈયાર થઈ ગઈ ભરાવા અને મીરાની આ બાંધી દીધી. મીરાને થાવું મોકરું અમે વાહિંદા કરતા હતા ને તે એક એક રેકડી રહે એ સા પીવા જાવું. અને હજી હે ને થોડી થોડી ટાઈટ હે બહુ નેતું એટલે અટાણે લાગે ને બપોરે તડકો પડે ફૂલનો. એટલે મીતો કાકો તો ઉઠાઈ ગયો આયુષનો. મારા મામાને મીતો હે ને રોકાવા આવ્યો તો. મનીષ ઉઠે ગો? હા તે ત્યાં એમ પીસી હે ને કોલગેટ હે લે લ્યો. જો આમ બ્રશ કરવા ગા મનીષ ને મીત બે.
આજે મારે બનાવવો લોસો, મનીષ લોસો બનાવવો લોસો. ત્યાં મરચી નાખવી, આદુ નાખવું, એમાં ઠાકું આમ સાઈલ ઉતારે ને મરચી એ હુકાઈ ગલ જેવી થઈ ગઈ, તે નવી આવીને તજે તે મરચી નાખે ને આ આ બધું પીસે ને બેટર થોડીક વાર પડ્યું રહેવા દે, બસ મસ્તીનો લોસો થઈ જાય. ને આ કોર મીતો ઉઠે ગયો તે નાસ્તો કરે. હે ને મિતા? હવાર થઈ ગયું કઈ? હા, તે હું હે ને મારી પાસે કાંઈ સડવાનું હતું, મેં કીધું પહેલાં આ બનાવીને મૂકી દા, પછી જ્યારે ખાવું હોય ને ત્યારે જ ગરમ ગરમ સીધો ઓલામાં મૂકે ઢોકરિયામાં ને સીધે સીધો તૈયાર થઈ જાય, બહુ જ મસ્તીનો થાય. અને લોસા મસાલો હોય, આર્યો આ લોસા મસાલો હે તે એ રે રે રે. અને સોને આ હાવ દિયો દિયો કર્યો અટાણમાં. રિયાને લઈને આવ્યો ને રિયાને અમારે ટાઈ આવ્યા વાલા. રિયા ના ના ને રહોડામાં નથી ગિરાવવો. મીઠા કેવું કરે નો મૂકતો નહીં, ભાગી જાય. મીતો પાસે આવ્યો કે મીતો કાકો આવ્યો તો મને મળ્યો ને હે ને. હમ ને ઓલી જોરીમાં હે ને અમારા ઘેરથી બીટ ત્યાં વાવ્યા ને તે મારા માએ બીટ મોકલાવ્યા. હારું હાલો તો હું આ બેટર કરી લા અને પછી હંજવારીને પોતાને લઈએ. આવી રીતનું હે ને અધકચરું એવું આપણે ચણાની દાળ પલાળી હોય ને એનું મસ્તીનું અધકચરું એવું વાટે નાખવાનું. આપણે કે વાટી દાળના ખમણ બનાવીએ એવી રીતનું જ હોય. અને અમારા દાળ હે ને ઘરની હતી તે એમાં કોક કોક ચણાનું ઓલું હે તે વાટી દાળના ખમણ બનાવીએ ને એ જ રીતની રેસીપી તો બધી હોય. તે આજ મેં કીધું હે ને બધાયની કોઈને બનાવવું હોય તો બહુ સારો, ખાવામાં સવાર સવારના નાસ્તામાં બહુ મજા આવે અને બહુ જ અસરનો થાય. તે હે હે ને એમાં મારે મસાલા કરવાના હે, એટલે મસાલામાં તો ખાલી હળદર, મીઠું અને એ જ નાખવાનું હોય, બીજું કંઈ નાખવાનું હોય. મરચી મેં પીસવામાં નાખી દીધી, આદું મેં પીસવામાં નાખી દીધું ને ધાણા આપણે માથેથી નાખ્યું. અને હે હે ને આગળ સ્ટીમરમાં મૂકા એટલે ગાય ઘા અસલ હરખું ઉપડે જાય. એટલે આગળ તમને હું દેખાડી જ દે એ પણ કેવી રીતે થાય. જો અહીંયા વાટીદારના ખમણ હોય ને એ જ ટાઈપનું આ બેટર હોય ને કોક કોક ડાયર રહેવા દઈએ ને તો એ પાછી હવામાં હેકાઈ જાય ને એટલે બહુ જ અસરની થઈ જાય. એટલે અધકચરું એવું જ પીસવાનું હોય તે પીસાઈને રેડી થઈ ગયું તો હાલો હાલો એ હું એને મૂકી દઉં ઢોકરિયામાં તો થાતું થાય. જો મેં આ ઢોકરિયામાં મૂકી દીધો અને માથેથી થોડોક લોસા મસાલો નાખી દીધો, તે અસલનો હરખો ટેસ્ટ આવે જાય બહુ જ મસ્તીનો. જો આવી રીતે ઢોકરિયામાં નાખે અને મૂકી દીધો. અને આગળી તો હે ને અમારે આગળ ને તો સનાને ખાવાનું હે ને મનીષને મિતાને ખાવાનું હે, અમારે બેનો બાકી હે. એટલે આ ગરમ ગરમ હોય ને તો જ ભાવે. નીચે નાખ્યું કાસું તેલ અને હેવ મૂક્યો હેણે, તો એવામાં હે ને ડુંગળી ને લસણ ને એ બધું નાખવાનું, માથેથી નાખવાનું હોય ને તે હું લેતી આવા અને પછી આપણે વીડિયો કન્ટિન્યુ કર્યું. ડુંગળી ઉપાડવા આવી, લીલી ડુંગળી મારે નાખવી લોસામાંથી. ને અટાણે મીઠા ઝાકર આવી, ઝાકર ઝાકર ને ઠાર હે બહુ જ ને.
ને આ કોરાન ભડકે ઓલી આપણે ડુંગળી વાવેલી છે ને ન્યા તે મારે હે ને આ તા ઉપાડે, મારી મોટી માઈ મોકલાવી હતી ને એ હે ઉપાડે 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 ને એ તો પૂરી કરી દીધી. અને આમાં હે ને બિયા નીકળે ગયા. લહણ અને ડુંગળી બે જોઈએ મારે, તે લેવા આવે. એટલે બે લખિયા ઉપાડે છે, આજ ઉપાડે છે આખી. લહણ ઠાવકું ઉપાડ્યું. તો જો હે ને મેં લોસો બને ગયો આ કોરાન પડખે આગળ ખોલા ને આ બધું મોરેલા ને પછી ખોલે અને બતાવા. તો આમાં મેં લીલું લસણ ઉપાડેવી, ડુંગળી ઉપાડેવી, રતનામ સેવ હે કે શ્રદ્ધાની શ્રદ્ધાની સેવ હે, ઝીણી લોસાની જ સેવ આવે ઈ પણ.
હમ. રતલામી સેવ ઈ જ ઝીણી સેવ.
હા, ઈ જ ઝીણી સેવ છે લોસામાં નાખવાની. આગળ આખી મસ્ત ડીશ બનાવે ને તમને રેડી કરીને બતાવવા. બહુ સોલિડનું બને, ખાધા જેવું હે. કોઈ વેટ લોસ ને કરતા હોય તો એના માટે આ બહુ કામની વસ્તુ છે કે વજન પણ આપણું આ બધું કંઈ વધારે પકવવાનું પણ ન હોય અને બાફવાનું કે કંઈ નહીં, ખાલી જરીક પાંચ સાત પાંચ જ મિનિટ ખાલી હે ને, પાંચ મિનિટ નહીં થતો હોય ઓલું થતા હતા ઢોકરિયામાં ઘાઈ ઘા તરત જ રેડી થઈ જાય. અને હવાર હવારના નાસ્તામાં લોસો મજા આવે ખાવાની. તે ડુંગળી લીલી અને લીલું લહણ, ધાણા એ બધું નાખે અને મસ્તીની ડીશ તૈયાર કરવાની. એટલે મારા છોકરાની ડીશ તૈયાર કરતા મને છે ને જાર રોકાવા આવે ને તાર લખમણ આવે કે રોકાઈ જાય, લોસો લોસો બનાવી હવારી કે મનીષ ની કે આ લોસો થોડું કઈ ખાવાનું એવું લાગતું હતું ને મનીષ.
હા.
ને ઓલે ફેર રોકાવા આવ્યો ને તે દી લખમણ કહે કે મનીષ લોસો કર્યો એ કે તે લખમણ મનીષ વાળા કે આ લખમણ લોસો ખવડાવવાનું કે કે કામ એ કે આ લોસો હતા. પછી આજ તે મેં હે ને મનીષ હાટું થઈને કર્યો જ હવાર હવાર. મેં મેં કીધું હે ને લોસો એની કરે ને એક ફેરે ખવડાવવાની ખબર પડે મનીષને કે લોસો કામ હે. એટલે મનીષ હા, સુરતની ફેમસ છે સુરતમાં લોચો.
સુરત ની ફેમસ આઈટમ.
અમાર સુરતી સુરતીની લોસો હોય એટલે કઈ ન જોઈએ.
કા
અને અમારું દૂધ હે ને પટેલનગર ભરાતું ને ત્યારે એક લાખો ભાઈ કરે ને અમારું દૂધ ભરે જતા, ઈ આયુષ બોલતા શીખ્યો ને તે એને કઈ ખબર ન પડતી, સમજતો જ નહીં. તે લાખો ભાઈ દૂધ ભરવા આવે ને તે કહે આયુષ તારે લોસો ખાવો, તો આયુષ પછી એક જ પકડાઈ ગયું, લોસો ખાવો લોસો ખાવો.
હમ.
પછી લાખોભાઈ એક ફેર લોસો લે, મને પેલા ખબર નહોતી કે અમે પેલા એટલે હું કઈ બહાર નીકળતી નથી, મને કઈ ખબર નહોતી, તબેલે ને તબેલે રહેતી તે કઈ ખબર નહોતી કે આ લોસો ખાવાનો હોય. પછી લાખોભાઈ એક ફેરે લેવા ને તાર મને ખબર પડી કે આ લોસો તો કઈ ખાવાનો હે ઈ. નકર આપણે ત્યાં કહીએ કે ખબર કે કોઈ લોસો કર્યો હોય તો ઓલો મતલબ કે કોઈ કઈ કોકનું કરી નાખ્યું હોય ને તો એ કહે કે લોસો કરે ગયો. એટલે કે કોક માથે <laughs> કઈક ઓલું થાય ને તો એ કહે કે લોસો માર્યો, એટલે આપણે કહેવાય છે ને આ તો ખાવાનું નીકળ્યું તો મણી અસરત લાગતી.
આ તારા મિતા કાકાને ખાવાનું હે લોસો
મિત કાકા.
હે ને.
હમ.
ને આજ મનીષ ને મિત બે રોકાવા આવ્યા હતા. મનીષ ને તો મજા આવી, એના જેવડી હું તો ને અમાર સનો હે તે મનીષ ની મજા આવી ને મિતાની બહુ મજા ન આવે કે એનો ભાઈબંધ હે નહીં, આયુષ હોય તો એની બહુ મજા આવે.
આયુષ.
ને મનીષ એવા દેખાડ દે, મારે મોરાઈ ગયું. આ આ લે જા બને ગયો. ને અહીં સાકુ આપણે અહીં અંદર સાકુ રાખીએ ને આપણે સાકુમાં સોટે નહીં ને એટલે પાકે ગયો. ને ખાવાનો ગરમા ગરમ જ હોય. આગળ ડીશ જ બનાવે રેડી કરી હું અમે. તો આમાં હે ને કાસું તેલ નાખવાનું હોય, તે ઈસને કાસું તેલ નાખ્યું અને આવી રીતનું આ બધું નાખે. અહીં માથે લીલી ડુંગળી લીલું લસણ ને હોય ને એ માથે નાખી દેવાનું. અને આગળ પછી પાછો મસાલો નાખે ને હજી એક ફેરે તેલ નાખ્યું જરા જરા, એટલે બહુ મસ્તીનું લાગે
ટક નાખો.
એ. તો જો આવી રીતની ડીશ બની અને હજી એવીમાં હું નાખા સેવ અહીં માથેથી.
હોમમેડ લોસો.
હા, ને આ ઝીણી હાવ એકદમ હાવ બારીક સેવ હોય. હેવીના માથે થોડું થોડું કાસું તેલ આપણા ટેસ્ટ મુજબ એ તેલ આવવા દે મને.
સિંગ તેલ હોય ને તો વધારે ભાવે આમાં.
હા, સિંગ તેલ, આમાં સિંગ તેલ જ ખાવાનું હોય તે થોડો થોડો સિંગ તેલનો ટેસ્ટ આવે. આ મનીષની ડીશ છે ને એ <laughs> મનીષ તારા ટેસ્ટ મને ખબર ને તું હટ કરી દાબા
હું પહેલી ફેર જ કાં ખબર નહીં ક્યું. બાબા.
પછી બહુ નહીં ભાવે. તેલ ઓછું નાખીએ ને
એમાં એવું હે ને જ્યારે એવું
એમાં નહીં હોય પતે ગયું.
એ તો ખરી. આમ હે ને ઓલો કાગર આડું આવે. આ લોસા મસાલો આને જ જડતો, આ સુરત થી જ મગાવવો પડે સ્પેશિયલી.
સ્પેશિયલી
હજી હે સોના પાસે બીજો ખોલે હોય. જો આ થઈ ગઈ લોસા ડીશ. લે મનીષ લાય, હું તું ને તું મને ખાઈને રિવ્યુ આપ.
એમાં તો આપણે કામ કેવું
સના કામ હે લોસાનું હકીકત
છે, યાદ છે.
પણ કેવો બન્યો?
જોરદાર.
જોરદાર, મજા આવે એવો હે નો, તીખો તીખો ટેસ્ટી ટેસ્ટી હે ને મનીષ?
હમ.
ભાઈવો ને આ લોસો ખાધા જેવી વસ્તુ હે ને?
આવે. ખાધા જેવો. હા.
હા, મિતાન બહુ ન મેળાયો નો. હમ મિતાન બહુ ન ભાવ્યો મને, પછી મિતે બીજું લીધું.
તો સારું, એમ આપણે જ આ લોસાની રેસીપી હાર જ વિડીયો આજનો એન્ડ કરી દઈએ. જો તમને અમારા વિડીયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે, કોઈ પણ જો ન દબાવ્યું હોય તો ભૂલા વગર દબાવી દીજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયની જય માતાજી.